નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે પવિત્ર મકર સંક્રાંતિનો તહેવાર છે અને પુણ્યદાનનું ખૂબ જ મહત્ત્વ છે. આ ભાઈ છે, જો તમે લાલ દરવાજાની અંદર ગાયને લીલો ઘાસચારોનું નિરણ કરી રહ્યા છે. અને હવે આપણે સરદાર ચોકમાં આવ્યા છીએ. આ સોની કાકા છે સમોસાવાળા. આજે સવાર સવારમાં જ બધા સમોસા એમના વેચાઈ ગયા છે, આપ જોઈ રહ્યા છો. અને આ સરદાર ચોક, રાજા શોપિંગ સેન્ટર, સવારનો માહોલ છે, મોર્નિંગ નજારો. અને ખેડા નગરજનો અને આજુબાજુના ગામથી લોકો અત્યારે ઉંધીયુ, જલેબી, કચોરી એ બધી ખાણીપીણી, ઉત્તરાયણની ખાણીપીણી છે એ ખરીદી કરવા માટે આવ્યા છે. અને અહીંયા સરસ ગરમા ગરમ તાજી જલેબી બનાવાઈ રહી છે અને એ જલેબી તાજી ઉતરે એની રાહ જોઈ અને બધા યુવાનો પાછળ ઊભા છે. વણસર, વાવડી અને સોખડા એ બધેથી બધા યુવાનો અત્યારે ખરીદી માટે ખેડા બજારમાં આવ્યા છે. અને અહીંયા તમે જુઓ, સરસ જલેબી બની રહી છે. વાવડીના સરપંચ અમિતભાઈ છે, વાઘેલાભાઈ વણસરથી આવ્યા છે, મનુભાઈ પણ વણસરથી આવ્યા છે. અને અહીંયા ઊંધિયું સરસ ટનાટન ટેસ્ટી ઊંધિયું છે, એ પ્લાસ્ટિક ડબ્બામાં પેક કરીને આપવામાં આવી રહ્યું છે. અને પાછળ તમે જોઈ શકો છો રાજા શોપિંગ સેન્ટરનો માહોલ છે, સરદાર ચોકનો આ માહોલ છે, ઉત્તરાયણ પર્વનો સવારનો આ નજારો છે. અને શું લેવા આવ્યા છો?
ઊંધિયું લેવા, ઊંધિયું જલેબી.
શું ભાવ છે ઊંધિયાનો?
300 રૂપિયા. 400, 400.
એટલે હિરેન ઉભો રે. શું લીધું હિરેન?
જલેબી 300 રૂપિયા. કચોરી.
કચોરી લીધી એમ ને? શું ભાવ છે કચોરીનો?
મજામાં. હેપી ઉત્તરાયણ બધાને.
હેપી uttrayan, happy uttrayan.
અને આજે ઉત્તરાયણ છે એટલે પતંગ રસિકો તો ધાબા પર ચડી ગયા હશે પતંગ લઈને, પરંતુ પવન જરા વધારે છે, શીત લહેર છે, કોલ્ડ વેવ્સ છે. મોર્નિંગ નજારામાં અત્યારે તમે જુઓ તો ઠંડો માહોલ છે, એટલે બધા ઘણા બધા અત્યારે જલેબી ને ઊંધિયું ને એ બધું લેવા માટે બજારમાં આવ્યા છે. અને તમે જુઓ બજારનો માહોલ અત્યારે નાગરિક ચહલ પહલ બહુ દેખાઈ રહી છે. અને સવાર સવારમાં જ આ બધો નજારો હોય છે. બપોર પછી અહીંયા કાગડા ઉડશે, કારણ કે બધા પછી ધાબે ચડી ગયા હશે અને હોટલો પર પણ લગભગ વેચાણ પૂરું થઈ ગયું હશે, કારણ કે આ જલેબી ને ઊંધિયું ને કચોરી એ સવાર સવારમાં જ બધા ખરીદી કરી લઈ જાય છે અને સવારે જ ચા નાસ્તા સાથે જે આને ન્યાય આપે છે. અને અહીંયા તમે જુઓ રાજનગરમાં ગરમા ગરમ સરસ જલેબી બની રહી છે, તળાઈ રહી છે અને ચાસણીમાં પણ બોરીને સ્વીટ બનાવાઈ રહી છે. જયદીપ છે, ખૂબ જ ઉત્સાહી યુવાન છે અને વાસણા બુજુર્ગથી આવ્યા છે ભાઈ. અને ખેડાના પણ યુવાનો અત્યારે ઊંધિયું ને બધું ખરીદી કરી રહ્યા છે. અને ખેડા શહેરના જે નામાંકિત સ્વીટ માર્ટ ને રેસ્ટોરન્ટ છે, એમના દ્વારા જે પરંપરા અનુસાર વર્ષોથી એ ઊંધિયું બનાવે છે અને કચોરી ને જલેબી એનું પણ વેચાણ કરે છે. એટલે એમના ખાસ આજના ઉત્તરાયણ પર્વ નિમિત્તે ખાસ આ કાઉન્ટર બનાવ્યા હોય છે અને એક્સ્ટ્રા બધા પરિવારના માણસો પણ મદદમાં આવ્યા હોય છે. સવાર સવારનો જ આ બધો માહોલ હોય છે ને બપોર પછી બધું થોડું ઠંડુ પડી જાય છે, એટલે મોર્નિંગમાં જ ખાસો એવો ધંધો બધો થઈ જાય છે. અને ખાણીપીણીના શોખીન બધા સવારે જ આવી સરસ ટણાટણ કચોરી, લીલવાની કચોરી બહુ સરસ ટેસ્ટી છે. આપણે પણ કચોરી, જલેબી અને ઊંધિયુંને અહીંથી લઈ ગયા હતા. અને અત્યારે આ કચોરી તળાઈ રહી છે, પાછળ જલેબી તળાઈ રહી છે અને ચાસણીમાં બોળી અને સ્વીટ સરસ તાજી ફ્રેશ જલેબી અહીંયા વેચાણ કરી રહ્યા છે. બધા ખુશ હોય છે અને ખાસ તો આપણે શૂટિંગ કરીએ ત્યારે બધા સ્ટાફ પણ ખુશ થઈ જાય છે. અને ખરીદી માટે તમે જો અહીંયા લાઈનો થયેલી છે અને બધાને ઉતાવળ હોય છે. આ વાવડી ડામરીથી આવ્યા છે ભાઈ, આ કુંવરવાડના દિલીપભાઈ છે. આજુબાજુના ગામથી મોટી સંખ્યામાં યુવાનો બધા બરણીને એવું બધું લઈ અને ઊંધિયું ને જલેબીને એવું ખરીદી કરવા માટે ખેડામાં ઉમટી પડે છે. અને આ સરદાર ચોક વિસ્તાર છે, બસ સ્ટેશન રોડ છે અને ભર્યો ભર્યો માહોલ છે અત્યારે. રિંકુભાઈ છે ને એ કંઈ આગળ સ્વીટ માર્ટ પર જ જઈ રહ્યા છે. વાહનોની અવર જવર પણ ચાલુ છે અને આ કેટલાક દર વર્ષે આવી રીતે છૂટક અલગ કાઉન્ટર બનાવી અને વેચાણ કરતા હોય છે. આ હોટલ એમની નથી હોતી, પરંતુ આ ઉત્તરાયણ નિમિત્તે ખાસ સિઝનેબલ બિઝનેસ કરવાનો હોય એ રીતે આ યુવાનોએ અહીંયા આ ઊંધિયાનું કાઉન્ટર ખોલ્યું છે. ગાયત્રી આઈસ્ક્રીમ છે એની સામે કેસરી જલેબી અને સુરતી ઊંધિયું અને બસ સ્ટેશન રોડ છે. તમે જુઓ ઘરેથી અથવા એમનું જે મીઠાઈને બધું બનાવવાનું કારખાનું અથવા જે રસોડું હોય ત્યાંથી બનાવીને લારીમાં ભરી અને બધા લઈ જઈ રહ્યા છે. આ એક બીજી સ્વીટ માર્ટ છે, ત્યાં આપણે આવ્યા છીએ. રિંકુભાઈ છે ને બધા મિત્રો અહીંયા પણ તમે જુઓ તલપાપડી, ચીકી અને આ બધું ખરીદી કરી રહ્યા છે. અને અહીંયા પણ ફ્રેશ જલેબી બનાવી રહી છે અને અહીંયા ખાસ લાઈવ ખમણ ઢોકળા બનાવાઈ રહ્યા છે. તમે જુઓ, અને એનું પણ જબરજસ્ત વેચાણ થાય છે. અને અહીંયા બધા જે તમે જુઓ ઘણા બધા ડિજિટલ પેમેન્ટ કરે છે. મોબાઈલથી જો પેમેન્ટ કર્યું છે, ડિજિટલ પેમેન્ટ, અને એ બતાવી રહ્યા છે.
બકુલભાઈ છે અને ભાખરવડી છે અહીંયા તમે જુઓ. બીજી અહીંયા બે ત્રણ વધુ આઈટમો છે. જલેબી અને સમોસા, ભાખરવડી અને ખમણ ઢોકળાને એ પણ અહીંયા વેચાણ થતું હતું. અને આ બસ સ્ટેશન રોડ છે અને તમે જોઈ શકો છો ભર્યું ભર્યું બજાર છે અને ઉત્તરાયણનો સવારનો આ નજારો છે. લોકો ખરીદી માટે ઉમટી પડે છે આજુબાજુના ગામથી અને સ્થાનિક ખેડા નગરજનો પણ અત્યારે ઊંધિયું, જલેબી અને આ બધું ખરીદી કરવા માટે આવ્યા છે. ચારભુજા રેસ્ટોરન્ટ છે અને અહીંયા પણ ઊંધિયું અને જલેબી ખાસ બનાવવામાં આવે છે. અને એસટી બસ જો ટ્રાફિક વચ્ચે ફસાયેલી છે, તો બસ સ્ટેશન ચોકડીથી આ એસટી બસ બસ સ્ટેશનમાં આવે ત્યાં સુધી ટ્રાફિક સંચાલન કરવું ખૂબ જ જરૂરી છે. એ માટે સુચારું આયોજન થાય તે જરૂરી છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ ભીડ વચ્ચેથી બસ પસાર થઈ રહી છે. અને મિત્રો, હવે આપણે અંબિકા કોમ્પ્લેક્સ આવ્યા છીએ. અહીંયા રિક્ષાઓની હારમાળા હોય ને ટ્રાફિક જોવા મળે, નાગરિક અવર જવર જોવા મળે એ જગ્યાએ અત્યારે સુમસામ છે, કારણ કે બપોર પછીનો માહોલ હવે ધીરે ધીરે પલટાતો જાય છે. અત્યારે જુઓ, શીત લહેર વહી રહી છે અને કોલ્ડ વેવ્સ, ખૂબ જ ઠંડો પવન છે. અને હવે ધીરે ધીરે લોકો પણ ઘર તરફ વળી જશે. જે તે ખરીદી કરવા માટે આવ્યા હોય એ ખરીદી કરી અને બધા ધાબે અથવા પોતાના ઘરે નીકળી જશે. હરિયાણાના ભાઈ યુવાન છે અને કેટલી ખરીદી કરી લીધી છે એમણે. અને સરદાર શાક માર્કેટનો છેડો છે આ. અહીંયાથી આગળ હાઈવે તરફ જવાય છે અને આ તરફ બસ સ્ટેશન તરફ જવાય છે. ખેડા મહેમદાવાદ રોડ છે. હજુ નાગરિક ચહલ પહલ ચાલુ છે, લોકો હજુ પણ ખરીદી કરવા આવી રહ્યા છે. અને આ શંકરભાઈ છે, પ્રિન્ટિંગ પ્રેસ છે એમનું અને એ પણ કચોરીને એ બધું લઈ ગયા છે. અને અહીંયા એક અલગ, અહીંયા દરરોજ જલેબી મળે છે. દરરોજ સવાર મોર્નિંગમાં તમને અહીંયા જલેબી, તાજી ફ્રેશ જલેબી મળે જ છે. જલેબીનો આ થડો છે, કાઉન્ટર છે એવું કહી શકાય. અને અત્યારે ખાસ વધારે સ્પેશિયલ જલેબી બનાવાઈ રહી છે. સોખડાથી કર્દમ મહારાજ આવ્યા છે અને ખૂબ જ ઉત્સાહ સાથે હવે કચોરીની ખરીદી કરવા જઈ રહ્યા છે. અને જુઓ ગરાગી કેવી છે, બધી જગ્યાએ ગરાગી સારી એવી છે અને પવન પણ ઠંડો છે અને ગરમા ગરમ જલેબી સરસ બની રહી છે. સરદાર શાક માર્કેટ છે આ.
અને અહીંયા સતત તાજી ફ્રેશ જલેબી બનાવાઈ રહી છે. અને હવે રાજનગર અહીંયા આવ્યા છે આપણે. જો અહીંયા કાઉન્ટર પર તો તમે ભારે ભીડ જોઈ શકો છો, પડાપડી છે અત્યારે. અહીંયા કચોરી, ઊંધિયું અને જલેબી લેવા માટે બધાએ સ્વેટર અને જેકેટને એવું પહેરેલું છે, કારણ કે ઠંડો માહોલ છે અને ગરમ ગરમ જલેબી લેવાની છે. થોડી રાહ જોયા પછી અમને અત્યારે જલેબીને બધું મળી ગયું છે. હવે ઘર તરફ જઈ રહ્યા છે. અને જુઓ તમે, બધા જ ખરીદી માટે લાઇનમાં ઊભા છે. પવનસિંહ તાલુકા માસ્તર નિવૃત્ત પ્રાથમિક શિક્ષક છે. અને હવે આપણે શાક માર્કેટની પાછળ છાત્રાલય શોપિંગ છે ત્યાં આવ્યા છે. અહીંયા ગાયો બધી લીલો ઘાસચારો ચરી રહી છે. શું ભાવ છે એનો?
5 રૂપિયા.
5 જ રૂપિયા એમ?
5 રૂપિયાની એક જોડી.
હા, શું શું હોય છે આમાં?
આમાં પાંદડિયું આવે, રચકો આવે.
અને ક્યાંથી લાવો છો?
વિઠ્ઠલપુરા.
વિઠ્ઠલપુરથી લાવો છો. કેટલી જોડીઓ લાવ્યા હતા?
અમે એક ટ્રેક્ટર બદલાયા.
હા,
સામે અમારું ટ્રેક્ટર પડ્યું છે.
ત્યાં પડી છે એમ ને?
હા.
હા, સરસ સરસ. અને ખેડામાં હરતી ફરતી ગાય માતાઓ બહુ જોવા મળે છે. એટલે સવારે કોઈ અહીંયા કંઈ ખરીદી કરવા માટે આવ્યા, ઊંધિયું, જલેબી, પતંગો અથવા કંઈ પણ, તો અહીંયા 5 જ રૂપિયામાં એક આ જોડી મળે છે. આ ભારો નાનો એ અહીંથી લઈ અને એ ગાય માતાને ખવડાવીને પુણ્ય કમાઈ લેશે બધાએ. કેવો છે
અત્યારે ઉત્તરાયણનો માહોલ પવન વધારે હોવાથી પતંગનું તો ઉડવાનું અત્યારે બહુ અશક્ય જેવું લાગે છે, પણ બપોર પછી સમધારણ પવન રહે તો પતંગ ચડાવવાની મજા આવે.
અને આ પુણ્યદાનનું?
પુણ્યદાનમાં લોકો અત્યારે તો ઘાસચારો ગાયને નાખે છે. પહેલાં જમાનામાં તો લોકો ઘૂઘરી નાખતા હતા, પણ ઘૂઘરી નાખવાથી ગાયોને જે પેલું મોંમાં ફીણ ને બધું આવી જાય છે, મેણો ચડે છે, એટલે ઘૂઘરી લોકો નહીં નાખતા, ઘાસચારો નાખે છે અને રોટલા નાખે છે.
એ રાજુભાઈ વઢવાણા હતા અને સામાજિક કાર્યકર્તા છે. આ ભગતસિંહ ચોક છે અને અહીંયા કરોડોના ખર્ચે પુસ્તકાલય લાઇબ્રેરી બની રહી છે. અને એની પાછળ આ વડવારી શેરીના પાછળનો ભાગ છે કાછિયાવાડનો, પરંતુ કોઈ ધાબા ઉપર અત્યારે દેખાતા નથી, કારણ કે પવન જબરજસ્ત છે અને ખૂબ જ શીત લહેર છે. કોલ્ડ વેવ્સ કહીએ છીએ એ છે. તેમ છતાં કેટલાક યુવાનો હજુ ધાબે ચડીને થોડી સિંગલ પતંગ ચડાવી રહ્યા છે. અને આ લાલ દરવાજામાંથી દુર્ગાજી આવી રહ્યા છે, એમના દીકરાની દીકરીને લઈને કે ખરીદી કરાવવા માટે જઈ રહ્યા છે. ને દિલીપભાઈ પણ આવ્યા છે પાછળ, એટલે થોડું એમનું મેમોરિયલ શૂટ આપણે યાદગીરી માટે જ થોડું શૂટ કર્યું છે. પાછળ એમનું જ મકાન છે ને હમણાં એ ધાબા પર જશે અને પતંગ ચગાવશે. જો પવન થોડો વ્યવસ્થિત થાય તો જરૂર બધા ધાબા પર જશે.
દિલીપભાઈ છે, પ્લમ્બરનું કામ કરે છે. અને પાછળ લાલ દરવાજા કાચા શેરીનો કોર્ટની નજીકનો બધો વિસ્તાર દેખાય છે, મકાનો દેખાય છે. અને અહીંયા આ પુસ્તકાલય લાઇબ્રેરી બની રહી છે. અને હવે આપણે વૈદવાડામાં આવ્યા છે ને સ્વામિનારાયણ મંદિરના સત્સંગી પરિવારો બધા સ્વામિનારાયણની ધૂન બોલાવતા બોલાવતા અત્યારે જોડી લઈ નીકળ્યા છે. એમાં અનાજ અને અન્ય વસ્તુઓ દાન તરીકે સ્વીકારે છે અને પછી જરૂરિયાતમંદ સુધી પહોંચાડે છે. અને સરસ સ્વામિનારાયણ ભગવાનની ધૂન બોલાવતા બોલાવતા બધા આગળ જઈ રહ્યા છે. અલ્પેશભાઈ છે અને એમની પાસેથી આપણે થોડી માહિતી મેળવીએ.
જય સ્વામિનારાયણ. આપણે સ્વામિનારાયણ મંદિર લાંબી શેરી ખેડા વડતાલ સંસ્થામાંથી આપણે જોરી નીકાળી એ માટે આપણે મંદિરમાંથી જોરી લઈને નીકળીએ છીએ. એમાં દાનમાં આપણને ઘઉં, ચોખા, તેલ, ગોળ, મીઠું, દરેક પ્રકારની વસ્તુઓ જેને જે ઈચ્છા હોય એ પ્રમાણે આપતા હોય છે અને લોકોને દાનનો લાભ મળે એટલા માટે આપણે ઘેર ઘેર ફરવા નીકળીએ છીએ.
અને આ લઈને કોને આપો છો તમે?
અને આ બધું આપણે લઈને મંદિરમાં જમા કરાય છે અને મંદિરમાંથી પછી વ્યવસ્થા કરવામાં આવે છે. આવું જ બધું પૈસા ઉઘરાવીને બીજા પાછા વડતાલ વાલીએ પણ મોકલીએ છે. તેમજ અમે અહીંથી નીકળીએ એટલે લાંબી શેરી, પછી આગળ જઈએ તો પાણીવાળી શેરી, વડવાળી શેરી, પારા કાછિયા શેરી, લાલ દરવાજા કાછિયા શેરી, રબારીવાડ, બહુચર માતાનો ખાંચો, વડવાળી શેરી, લાલ દરવાજા કાછિયા શેરી, તેમજ વચ્ચે આવતા તમામ શેરીઓને અમે આવરી લઈએ છીએ અને આ રીતે બધા દાન આપતા હોય છે. અને મકર સંક્રાંતિના દિવસે દાન આપવાનો બહુ મોટું ઘણું મહાત્મય છે, એટલે આ લાભ આપે છે બધાને. ઉપરાંત અમારી સાથે નાના નાના ટેણિયાઓ પણ આ રીતે આવે છે અને એમના ઘણા બધા આવા સંસ્કાર ઘણા બધા પડેલા છે. અને આજે અમે આ લઈને ફરે છે, કાલે એ લોકો આ રીતે જ કરશે. અને અમે આખા ગામમાં કૂતરાઓના માટે 150થી વધારે કિલોના અમે લાડવા બનાવ્યા છે. તેમજ ગાયો માટે પણ ઘણા બધી ભાજીને બધું લાવેલા છે. 800, 700, 800 કિલો જેટલી લાવ્યા છે અને ગામમાં બધે વહેંચી રહ્યા છે, બધી ગાયોને નાખી રહ્યા છે.
જય સ્વામિનારાયણ.
અને આ બધા સત્સંગીઓ ખેડા શહેરમાં ઘરે ઘરે ફરી અને અનાજ અને અન્ય દાન ઉઘરાવી અને જરૂરિયાતમંદ સુધી પહોંચાડે છે. અને સ્વામિનારાયણ ભગવાનની ધૂન બોલતા બોલતા બધા ધીરે ધીરે આખા ખેડા શહેરમાં ફરે છે. અને અત્યારે વૈદવાડા વિસ્તારમાં ફરી રહ્યા છે. જે રસ્તા ઉપરથી તેઓ પસાર થાય છે ત્યાંનું વાતાવરણ ખૂબ જ પવિત્ર થઈ જાય છે અને સ્વામિનારાયણ ભગવાનની સરસ ધૂન પણ બોલાવતા હોય છે. તો મિત્રો, આ સાથે આપણે ઉત્તરાયણના દિવસનો આ એક વિડીયો શેર કરીએ છીએ. ઉત્તરાયણના ખાના ખજાના ઉંધીયુ જલેબી કચોરી આ વ્લોગ શેર કરીએ છીએ. આમાં તમે કોઈ ચહેરો દેખાતો હોય તો આ વિડીયો એમના સુધી પણ પહોંચાડો એવી આપણે આપને વિનંતી કરીએ છીએ. GP સિરીઝના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.